આ હોજ પડી ગઈ, હજુ કાકા કેમ આયા નથી? અલા કુણાલ, તું આવ કંકુ કંકુ કેમ થઈને આવ્યો હો?
એ હવે ઘરે ગણપતિ લાવે, ખબર નહીં?
ના, મને તો નથી ખબર, પણ હું તો
આખા ગોમમાં આવી ગયા ગણપતિ.
હા, તો અમારે તો નથી લાયા. બધે ગણપતિ આવી જા, મારે મારા કાકા આવે ને એટલે ગણપતિ લેવા જાવું છે.
ગુડે, હા ગુડે, પાણી ભલાય
હા કાકા, બધે ગામમાં ગણપતિ લાયા, આપણે નથી લાવવા?
ગામમાં તો લાવે, આપણે તો ના લવાય, આપણે તો ભક્તિ ના કરી ગયો. બધાને વાત બધાને વાત ના લેવાય આપણે.
ના, મારે તો લાવવા જ છે.
તું પાણી ભલા જા હો, પાણી ભલા પછી તો આપણે વિચાર આવે તો પાણી ભલા જવાય. છોડીએ હાનો લીધો છે, પણ હવે હોજ પડી ગઈ, પણ અત્યારે હવે દુકાને શું કે ઉઘાડી છે કે નહીં ઉઘાડી? છોડીને એમ કહું તો દર્શન કરી આવશે. છોડી આપણે ગામમાં શું લાયા ગણપતિ, પણ આપણે જઈને દર્શન કરી આવવાના.
ના, મારે તો લાવવા જ છે.
પણ હવે તો હોજ પડી, અત્યારે દુકાને વખાઈ ગઈ છે.
ના, મારે તો જાવું જ છે.
હા, છોડી તો આડો લીધો, હવે શું કરું હવે?
હા હુકાજી, શું કરો હો તમે યાર?
હા, બેઠો છું.
આ બધા ગામમાં ગણપતિ લાવી દીધા ને.
બેસ બેસ, ચાલો તું પાસે બધું કહું. બધા તો વાત ના લેવાય આપણે.
લાવા તો પડી ગયો.
હવે સોડી આડો લીધો લાવવા જ છે, પણ હવે બધા વાત ના લેવાય. પણ આ તો હવે લાવું હડો, સોડી આડો લીધો છે.
હેડો, હું એ લેવા જ જઉં હું ગણપતિ.
પેલો તો પાણી પાણી પીવો બહાર, હું સોડી બૂમ પાડતા આવું પછી જઈએ.
સારું હેડો,
હડો, હું થોડી બૂમ પાડતા આવું.
હું એ હાલ ગણપતિ જ લેવા હેડ્યો.
ગણપતિ લે હેડે, પણ અત્યારે દુકાન ઉઘાડી છે કે નહીં ઉઘાડી?
હોવે ઉઘાડી હવે હોજનો ટાઈમ જ થાય હે.
એમ આ રોડો તો હું થોડી બૂમ પાડું, થોડી બૂમ પાડું.
બધા અત્યારે જ લેવા જઈ, મુહૂર્ત છે અત્યારે.
ગુડે,
હા કાકા.
આપણે ગણપતિ લાવ્યા હતા ને, હવે તો તાસ લઈ રહ્યો ને બધા હારે હારે જઈએ.
હા હા કાકા, ગણપતિ લાવ.
હા હા, હું તાસ લેતા
હા, હું સાચી.
અમારે ગણપતિ છોડી આડો લીધો ને એટલે જઈ લેતા આવીએ કે
હા, હું આજે નીકળ્યો, હું પૂછવા તો જો કદાચ લાયા હોય તો વળી સારું હતું.
ના ના, એટલે અમારે હારે હારે હંગાત થઈ જાય. હેડો હેડો તો હેડો છોડી લઈ લે
હા,
તો હેડ્યા
કુનાલ,
ગણપતિ લેવા જઈએ.
લડો, મેં હારી દુકાન પાડી.
હડો.
હેડો તો હેડો, હારે હારે હેડો.
અલા ચિયા ચિયા હો. અલા હુકા ચો હેડ્યા હો લે તમે બધા તો અત્યારે અડધી રાતના?
હા હા, ગણપતિ લેવા જાઓ. હવે સમજ થયો ને, હવે જ લેવા જતા ને તાર.
અને તમે રહી ગયા હો હવે ગણપતિ લાવ્યા, આખું ગોમ લાવ્યું હે ને.
આ ગામ લાવી રહી, અમે રહી જાય એટલે હવે લેવા હેડ્યા.
પણ હું એમ કહું હું કે હું કરવા તમે આ પાપ હરો હો, હું એમ કહું છું.
અમે હવે ગણપતિ લાવવા લેવા જઈએ.
જો તમે લાવો એનો વાંધો નહીં બરોબર ગણપતિ, પણ તમે લાવશો દસ દાડા
હા
હા
એની પૂજા કરશો, આરતી કરશો, બધું કરશો, અને પછી જઈને તમે પાણી પેલો તળાવ, તળાવમાં તો પેલી ભેંસો તરતી હોય, માણસો આવતા હોય ને બધું, અત્યારે તો ખબર છે ને લોકો ડબલે જતા હોય અને
હા હા હા
હા,
તમે એવામાં પછી જઈને ગણપતિ નાખી આવશો.
એમ નહીં નાખવાનું પછી.
પણ અમે તો માટીના ગણપતિ લેવા જઈએ.
હા, અને માટી ના લાવવાના.
માટીના લાયા હો
હા,
હોવે, લેવા જવાનું, હજી લાયા નહીં.
તો બરાબર. પેલા હમણાં પેલા પી પેલા પીયુ પીને એના નેકળ્યા નહીં પેલા કલરિંગ વાળા, તો એ તો હવે ઓગળે થોડા.
હા હા, ઓવે ઓવે. ના ના વાગે.
ના ના, મારે માટી ના લાવવાના.
હા, તો વસ્તી નાખી નાખીને ઉપર અધર ઊભી હોય તો દે પડતા કરે ગણપતિ દાદાના,
હા,
હા,
તો એમની ભગવાનના આવી તર તમે નાખી દો, પાપ ના લાગે આપણને.
લાગે લાગે.
પાપ લાગે લાગે. હા
હા, તો પછી દસ દાડા તમે લાઈન પૂજા કરો,
હા,
હા,
તો હું એમ કહું કે પૂજા કરો પછી એને આવી તર નાખી અવાય જઈ.
ના ના થાય.
ના નાખી દેવાય.
તો પછી તો એવું ના કરતો.
ના ના, હા હા,
જો અભણ તું હે ને ગણપતિ લાય, હું એ હંગા થાઉં, હું એ ભગવાન આવે ઘેર તો હું શું કરવા રાજી ના થઉં, બરાબર?
ના ના, હા,
હા હા
તો હવે તું ગણપતિ લાવ્યો બરોબર, પણ દસ દાડા પૂજા કરે ને પણ વિસર્જન મને પૂછ્યા વગર ના કરતો,
સારું.
હા, હારું
બરોબર? વિસર્જન વખતે મને બોલાવજે.
હા
હારું
શું કીધું તને?
હા
હારું.
હેડો તારા, હું એ હંગા થાઉં.
હા, હા,
હા, હેડો હેડો.
અને તાર બૈરા ના આવ્યું?
ના, એ તો ઘેર હે.
તાર હજી પિયર થી આવ્યું નહીં?
ના, નહીં આવ્યું.
તો ચાર કેટલા દાડા રાખવાનું હતા. હેડો તાર ગણપતિ લે. બોલો ગણપતિ દાદા કી જય, બોલો ગણપતિ દાદા કી જય, બોલો ગણપતિ દાદા કી
જય જય દાદા કી જય.
જય
જય, લે જય ગણપતિ દાદા.
બોલો ગણપતિ દાદા કી જય.
તમે અમારા ઘેર આવો ને અમારા ઘેરના બધા વિઘ્ન દૂર કરો.
જય ગજાનંદ.
જય ગજાનંદ કી
જય
જય
જય, બોલો ગણપતિ દાદા કી
જય
જય
જય, દાદા કી
જય
જય
બોલો ગણપતિ દાદા કી.
જય.
જય.
ગણપતિ બાપ્પા મોરિયા, ગણના લાડુ ચોરિયા, ગણપતિ દાદા મોરિયા, ઘીના લાડુ ચોરિયા.
મોરિયા જીન લાડુ જય ગણપતિ દાદા કી મોરિયા ઘીનો લાડુ
એ બેટા કુણાલ, આ તું થાળ પકડ એટલે ગુડી વધાઈ લે. હેડો અંદર ગુડી વધાઈ લે, હેડ ચોલ્લા કરી ગણપતિ દાદા. હા, હવે ગરબા ગણપતિ દાદા મૂર્તિ થારી લાયા હો. હા, કુણાલે ચોલ્લો કરો, જાહુલ ન કરો, આ છોકરાઓને કરો, બધાને ચોલ્લો કર દો, વધાઈ દો બધાને. હેડો, બધા લઈને આયા તો. હમ મને કર, પાંચ જણા થઈ જાય ને, પાંચ જણા કરી દે. જાહુલ ન કરી દે, તાર બાપાને કરી દે. હો, હમ તાર બાપાને કરી દે. હેડો, બધાને આમ ચોખેથી વધાય ને પછી ગણપતિ દાદા અંદર લઈ લો. હેડો, હા હેડો. ગણપતિ દાદા મોરિયા, ઘીના લાડુ ચો, ગણપતિ દાદા મોરિયા, ઘીના લાડુ ચોરિયા. બેજો બેટા, બેજો. હા, બે હાથ પાછું કપૂર લઈને ગણપતિ દાદા પલ્લો કરે છે, આ હાર પહેરી દે ગણપતિ દાદા. મૂકો. પેટી લેતા આવું, ત્યાં પેટી લાવું. બસ હવે તાર થોડી ખુશ થઈ જઈ ને.
હા હા
પંખો બંધ
તમે ગણપતિ લાવો ને એનો વાંધો નહીં.
પંખો બંધ કરી દે.
હા
બેટા પંખો બંધ કરો, વાયરો આવો. પંખો બંધ કરો, બસ ઘડીક વાર બંધ કરો. શું લાયા હો પ્રસાદમાં?
પેલા લાડુ હ.
ઓહો, લાડવા લાયા હો. ગણપતિ દાદા લાડવા બહુ ભાવે, ખબર તમને?
હા હા
હમ
હા, એટલે પ્રસાદ તો લાડવાનો જ કરાય. અને પેલા મળે ખબર પાછા મોદક આવે હ.
હા હા
ગણપતિ દાદા મોદક એ બહુ ભાવે, એટલે રોજ પ્રસાદ કરજો પાછા.
હા બરોબર. હા હા
અને અમાર ઘર સેટું પડે હ, આલવા આવજો પાછા.
હા, તો હાલવા આવશે.
હા હા હાલવા.
અને તમારા ઘેરે લાયા હન કુણાલ, તો ચમ અત્યારે પ્રસાદ નતો આવ્યો?
હા
અમે ભૂલી જાઓ તમે, ઘેર ખાવા આવીશું છે તમે.
આવજો.
રોજ પૂજા કરજો.
હા હા, રોજ જ પૂજા.
આ તો વિઘ્ન હરતા હ, બધાના વિઘ્ન હર.
હમ
હમ
ગમે તે કોઈ બી કોમ કરવા બેહો તમે તો પહેલા આપણે ગણપતિ બેહાડે, ખબર હે ને?
હા હા, ગણપતિ બિહાર પડે.
હમ
હા, પહેલા ગણપતિ યાદ કરવા પડે. આ પહેલા ભગવાન હ કે એને પહેલા યાદ કરવામાં આવે હ.
હા
હો, એટલે બેટા પ્રસાદ કરી દો.
હા
હવે મેલ દો એક લાડુ, પેલા ગણપતિ દાદાને ખવડાવો. હો, હા, એમ બસ મેલો. હેડો, બસ બેહી જા. હવે મેં શું કીધું યાદ હે ને કે વિસર્જન કરતી વખતે મને ભૂલતો નહીં પાછો,
હા હા
હા હા હા
હો ને? એટલે અને તમારે ઘેરે થાય ને તોય મને કહેજો.
હા, તમને પહેલા બોલાવશે, તમને પહેલા બોલાવશે.
હો, હા, મને કહેજો ખાલી.
હા, પેલો મોબાઈલ તમારો.
એ હું લઈ લઉં. હેડો હેડો, બહાર બેહીએ હેડો.
હા હા,
ગણપતિ દાદાને હવે ઘડીક વાર આપણા ઘેર હે ને ઘર જોવા દો એકલા એકલા.
પ્રસાદ લઈ લો,
હા
પ્રસાદ લઈ લો બેટા, ગુડ્ડી બધાને વેચી મારો.
બધાને આપજો.
હેડો પ્રસાદ, હેડો બેટા પ્રસાદ આલે હેડો. હવે દસ દાડા તમને પ્રસાદ ખાવા મળશે બેટા. પ્રસાદ આલે તો બધાને હેડે, બધાને ઘેર મળશે. જીજુ એક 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 લઈ લો જીજુ, હેડો આલો એક એક પ્રસાદ આલો.
હા, બધા પ્રસાદ આલ દો.
હા આલો.
બાકી ના રહેજો હો કોઈ.
હા.
પછી વધે તો આ આજુબાજુ ઘેર હાલ દેજો બધાને હો.
હો જો હાલ દે.
હાલો હાલતા બાપાના. બેન. જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.
હવે હું હેડું, હેડો તો મને ઘેર મિલતા જો.
હા
હેડો
ગણપતિ દાદાને જય બોલાવજો.
હા, મિલતા જાજો.
હેડો કુણાલ. હા, ગણપતિ દાદાની જય.
જય.
ગણપતિ દાદા આયા હ, તમારા ઘરની વેળા વાળા તમારા ઉપર જે વિઘન આયા હોય દૂર કર અને કદી વિઘન ના આવવા દે.
હા હા,
હે, બોલો ગણપતિ દાદાની જય.
શ્રી દાદા કી જય.
હેડો તમને મિલતા જો. હેડો અંધારાના.
હા, મિલતા જાજે.
હેડો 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 જાઉં તમે હેડો હેડો. હવે ખાઈ લો હેડો રોટલા સુખ શાંતિ. અને બે ટાઈમ હારી આરતી કરજો.
લો
વિસર્જન વખતે મને બોલાવજો પાછા, ભૂલતા નહીં હો.
એ લો, આવજો તા.
એ હારું હો.
હે હા.
એ.